કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે કાયાકલ્પ ફક્ત એક જ દિવસમાં નથી થતો, અચાનક નથી થતો. આવી જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે કાયાકલ્પ, રિજુવિનેશન. દૈનિક ધોરણે જે નાના નાના બદલાવ કરીએ છીએ તેના થકી જ કાયાકલ્પની શક્યતા વ્યક્ત થઈ શકે છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્વની છે. જો કોઈ એમ વિચારતું હોય કે અચાનક જ કાયાકલ્પ થઈ જાય તો તે ખોટું છે. અચાનક જ રિજુવિનેટ થઈ જવાય, રિજુવિનેશન થઈ જાય તો તે ખોટું છે. આવો બદલાવ ખૂબ જ ટૂંકા ગાળાનો રહે છે અને પાછા હતા ત્યાંને ત્યાં જ પહોંચી જઈએ છીએ. આના કરતાં જો આપણે દૈનિક ધોરણે દરરોજ એક નાના નાના બદલાવ કરવાનો પ્રયાસ કરીએ, નાના નાના બદલાવ કરીએ, આ બદલાવને આપણે અપનાવીએ, આ બદલાવને અપનાવીને એની ઉપર કામ કરીએ, તો ચોક્કસ જ આપણે એક દિવસ એવો જોઈશું કે ખરેખર કાયાકલ્પ થઈ ગયો હશે. માટે દૈનિક ધોરણે નાના નાના બદલાવ કરવા તે કાયાકલ્પની પ્રક્રિયાનો એક ભાગ જ છે. અને જેમ વિચારતું હોય કે અચાનક જ કાયાકલ્પ થઈ જાય, અચાનક જ બધું થઈ જાય, તો તે ખોટું વિચારે છે. કારણ કે સાચા અને સારા અર્થમાં લાંબા ગાળા માટે જો કાયાકલ્પની ખરેખર કલ્પના કરવી હોય, ખરેખર કાયાકલ્પ કરવો હોય, તો તેની શરૂઆત આપણે રોજે રોજના નાના નાના બદલાવથી જ કરવી જોઈએ અને આ નાના નાના બદલાવ જ આપણને એક દિવસ કાયાકલ્પ કરવામાં મદદ કરશે અને આપણી કાયાકલ્પ થઈ જશે. બસ મારા મિત્રો, કાયાકલ્પનો આ ગુણ આપણે આપણા દિલમાં ઉતારવાનો છે, મનમાં ઉતારવાનો છે, આ કાયાકલ્પની પ્રક્રિયા ઉપર કામ કરવાનું છે, દરેક ધોરણે નાના નાના બદલાવ કરવાના છે અને એક દિવસ આપણે પણ કાયાકલ્પ કરવાની પ્રોસેસમાં જોડાઈને કાયાકલ્પ કરવાની જ છે. બસ આટલું કરવાનું છે અને આગળ વધવાનું છે. Thank you.